બધા રંગોળી પૂરે છે, તો આપણે પણ રંગોળી પૂરી નાખી. તમે જુઓ, એટલે રામનું રામનું આજે આયોજન છે, એટલે છોકરા જમાડ્યા, છોકરા બહાર જમે છે ને આપણે અહીંયા વિડીયો શૂટ કરી. જો
માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો, કેમ કે રામનું આજે બાવીસ તારીખ, પેલો મહિનો બે હજાર ચોવીસ, અને અત્યારે આપણે માતાજીના મઢે આવી ગયા, કેમ કે આજ તો નવું વર્ષ હોય એવી રીતના. તો આજે અમારે રામનું આખ્યાન કરવાનું છે, તો તમે પણ વિડીયોમાં જોતા રહીજો. અને અત્યારે આપણે જો કુળદેવી ચામુંડ માને અને માતાજીના મઢે પગે લાગીને પછી પાત્ર પહેરવાનો છે, તો વિડીયો પૂરેપૂરો જોઈજો. અને રંગોળી પણ બહુ સારી બનાવી છે, રંગોળી પણ તમને વિડીયોમાં બતાવશું ચોક્કસ. તો દીવા તો કરી નાખ્યા છે અને દર્શન કરી લઈ માતાજીના. જય શ્રી રામ. માતાજીના મઢે તો આવી રંગોળી પૂરી છે અને ફૂલ પણ પાથરી વર્યા અને રામ ભગવાન પણ દોર્યા છે જો. અને જય શ્રી રામ અને ફૂલડેહીને પણ લખેલું છે, જય શ્રી રામ.
આમ જો અત્યારે આપણે રંગોળી પૂરી નાખી અને ભગવાન અયોધ્યામાં પ્રવેશ કરવાના છે, આજ સ્થાપના એમની છે, તો આજે બધા રંગોળી પૂરે છે, તો આપણે પણ રંગોળી પૂરી નાખી. તો તમે જુઓ, આપણે રામ પણ અહીં દોરી નાખ્યા, કમ્પ્લીટ કરી નાખ્યા, કેમ કે કેમેરામેન નતા એટલે આપણે વિડીયો શૂટ નતા કર્યા. અને અત્યારે કેમેરામેન આવી ગયા અને રામાપીરના મંદિરે આપણે બાણ બનાવ્યું છે, લક્ષ રામનું અને લક્ષ્મણનું, અને કુંજા બનાવ્યા છે અને સીતા માતાને પણ દોર્યા. જો હવે અમારા ગામડામાં આવી રંગોળી પૂરી છે, તો તમને ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને આજ તો એવો આનંદ આવી ગયો કે વાત જ પૂછોમાં, કેમ કે ભગવાનનું આયોજન હોય અને અમારા જાલી ગામમાં એવું ગામ સમસ્તક આયોજન થયું છે, કેમ કે આ દિલ ખોલીને વાત કરીને તો એમ થાય કે આ વાત જ કરવી છે. આજે સાંજે ભજન છે, ધૂન કીર્તન પણ ચાલુ હતું અને રામ રાવણનું આખ્યાન પણ કર્યું, બહુ મજા આવી ગઈ. અને બધાએ સેવામાં કામ આપ્યું અને બધાએ સેવા કરી, આખું ગામ સમસ્તક, અને બહુ મજા આવી ગઈ. તો જો જય શ્રી રામ. સીતા માતાને પણ એવી રીતે દોર્યા છે, જેવી રીતના એમના કપડાં હોય એવી રીતના. અને જો બાણ છે અને અહીંયા કને તીર. તો આજે તો આવી રંગોળી અમે પૂરી છે અમારા ગામમાં અને રામાપીરના મંદિરે આપણે બાણ દોર્યું મોટું જબર. જય શ્રી રામ. કે રામ આએગા તો આંગણા સજાએગા, રામ આએગા તો આંગણા સજાએગા, એ રામ.
રામ રામ કરવા આવી શક્યા નતા, પણ આજ નવું વર્ષ છે એટલે ભગવાન શ્રી રામનું આજે દિવાળી ભણત મનાવી. તો આપણે જો મોટા ભાભી છે અને માનસીબેન પણ ઉઠી ગયા છે, તો કીધું આપણે માતાજીના મઢે પગે લાગવા આવ્યા હતા, તો આજ તો રામ રામ કરો.
રામ રામ ને સીતારામ બધાયને.
સીતારામ. આજ નવું વર્ષ હે એટલે કેમ કે અત્યારે દિવાળી દીધે રામ રામ નતા કર્યા, બાકી હતા.
હા, નવું વરસ હે. હા હા હા, એ કામી ગયા, હમણાં આવશે.
ચંદુભાઈ કામે ગયા લે વાલો બાર ને જો ટસાકા પીડા ક્યાં
હમ દેવ કેને નો વાલા હોય નનકા.
મોટા બા ક્યાં
મોટા ભાઈ વાડીએ ગયા ઢોરા બાંધવા, હમણાં આવશે, હારા લેવા ગયા.
એમને ઠીક. હાલો તો આપણે જો બનવાનું છે એટલે હા, માતાજી મઢે પગે લાગીને પછી પાત્ર પહેરલો.
માનસી બોલાવે જો. હા.
પેલા પગે લાગવાનું. મનસી આવજો હો જોવા. તો હાલો, વાતું ખૂટશે નહીં. આજે જુઓ તૈયાર થવાનું છે અને લાગશે વાર, અને ગોરા પણ ગોતવાના છે.
હા,
ગોરા ફોડવા, ગોરા ફોડવાના કુંભાર બનીએ એટલે.
ગોરા ગોતવાના. ઠેક.
હા,
ભગવાનનું આયોજન છે અને રીતના આપણે ઉજવણી કરી અમારા ગામમાં. તો અત્યારે જવાનું છે અને આપણે રામ રાવણનું આખ્યાન પણ કર્યું અને ખમણ બનાવવાનું અત્યારે કામકાજ ચાલુ છે. આખા ગામના છોકરા જમાડ્યા, કેમ કે રામજી મંદિરે તો જો ખમણ બનાવ્યું છે. ખમણ બનાવવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા છોકરા જમવાનું કામકાજ ચાલુ છે. અને ફાફડિયા ગાંઠિયા ને જો બધા વિશાલભાઈ બેઠા છે. હા, અને આ યાદી રહી જાય આપણે, કેમ કે ભગવાન શ્રી રામનું આજે આયોજન છે એટલે છોકરા જમાડ્યા, છોકરા બહાર જમે છે અને આપણે અહીંયા વિડીયો શૂટ કરી. જો જોકે આપણે હનુમાન જયંતિ હતી ત્યારે તમે પણ જોયું છે, ભાઈ ખમણ બનાવ્યું હતું ને આજે પણ ખમણ બનાવે છે. જય માતાજી અજયભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
હા, પીરસવરિયા. હા, રેડી રેડી. સેવાનું કામ જો, ચટણી અને ખમણ અને ફાફડી ગાંઠિયા. જય માતાજી કિશનભાઈ.
જય માતાજી.
હા હા, જો સેવા ભાવી આવી ગયો. જય શ્રી રામ. હા ભાઈ, બધા જય જમી લીધું એમ ને?
જય શ્રી રામ. હા, કેળું ખાધું.
એમ એમ ને આ છોકરાને જો લઈને ટાંકણિયા ધાર થાય. ઓલા મોહન નહીં આયા? હા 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 હા, જમે. જય શ્રી રામ. જો આ સાઈડ બધા જમે અને જય શ્રી રામ.
જય શ્રી રામ,
હાલો વિડીસન,
જય શ્રી રામ ને જય માતાજી.
જય માતાજી. જો આસુબેન પણ જમીન જાય હવે. જમી લીધું? ચટણી અંદર છે. આસુબેન જમી લીધું? હા, એ જમી લીધું. હાલો, જય શ્રી રામ. જો જમવા માટે પધારી ગયા છે. જય શ્રી રામ. બોલો. હા, એ લેવો બોલાય. હાલો, રેડી. જમવા આયા? જો અશ્વિનભાઈ પીરસવામાં. જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ વાહ, મોજે જાય જેવી. જો બધા પ્રસાદ લે છે. જય શ્રી રામ. હા, એટલે તે તો કેળું લીધું, બીજી પ્રસાદી ન લીધી. પીરસવાનું કામકાજ અને સેવાનું કામકાજ હાલે છે. અને આ જો છોકરા જમીન જાય હવે, અમુક બાકી છે. આસુબેન જમી લીધું? જય શ્રી રામ. હા, જય શ્રી રામ.
જય શ્રી રામ. આ બાજુ જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. વાહ વાહ, સેવા ભાવી ભાઈ. જય શ્રી રામ. જો બધા પ્રસાદ લે છે. અને જય શ્રી રામ. વાહ, સેવા ભાવી તો ઘણા હો. જય શ્રી રામ.
અમે પણ લેટ થઈ જાય ને, ખમણ બનાવતા ત્યાં હતા. હાલો પીરસવા માંડો. હા, દિલીપભાઈ જાય છે સેવા કરીને. હા, જય શ્રી રામ. કરી દો ચાલુ બોલો ને. જય શ્રી રામ. વાહ, જો બધા ભક્તો બેઠા છે અને અહીંયા અત્યારે ભગવાનનું આ આ તો યાદી રહી જાય હો, તમારી જિંદગી ભરની યાદી. તો આવી રીતના અમે બધા ઉત્સવ કર્યો. અહીંયા બધા પીરસે છે, અહીંયા ભગત ને બધા. જય શ્રી રામ. હા હા મશરૂ બાપા, એ આમાં બોલવાનું કહું તમને કંઈક. આવું અમે આવી રીતના કર્યું. હા કી જય, લાલ કી જય, કાધીશ કી જય, જય શ્રી રામ. ગામ સમસ્તક જો આવું આયોજન ગોઠવું તો બોલો મારા ભગવાન. એમ હાલો, જો આવી રીતે માઇક દ્યો ને. ભગવાન કી જય. બોલવા જ માંડો. ગામ સમસ્તક આવો કર્યો, બીજું કઈક બોલો જ ખરા. હા, ભગવાન વિશે. જો મંડળ વાળા આવી ગયા. હા, જય શ્રી રામ. તમે નો ચાલુ કર્યું? બોલો, મંડળ વાળા જમે ત્યારે. જય શ્રી રામ. હા ભાઈ,
રાધે જોઈએ
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ
ભાઈ હવે અત્યારે જ નથી લાઈ.
આપણે ગોરા લઈ આવ્યા.
ઉતારું રે.
કયો ને મારે ક્યાં ઘર છે?
એ નથી, એ ખડાકિયા ફોડ્યા કારખાને.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું
હે, દિવાળીએ ફોડ્યા, બે રીતે ફોડ્યા.
સવારમાં વાંકાનેર ગયા હતા રેલીમાં.
રે.
હા, એટલે જ આ ઝંડા લાયા, તને નથી ખબર?
સવારે ઉઠી સ્નાન કરું, પાવ તમારા પખારું રે.
જો એટલે જ દાંત, એટલે જ
સવારે ઉઠી સ્નાન કરી પાવ તમારા પખારું રે. આંખુમાં તો કાજલ આદુ તિલક કરું રૂપારા રે. આંખુમાં તો કાજલ આદુ તિલક કરું રૂપાર રે. કેડ કટારી ધનુષ બાણે રઘુવીરને શણગારું રે. કેડ કટારી ધનુષ બાણે રઘુવીરને શણગારું રે. કાગ મુનિનું સ્વરૂપ ધર્યું રઘુકુળને રમાડું રે. કાગ મુનિનું સ્વરૂપ ધર્યું રઘુકુળને રમાડ રે. જય શ્રી.
તો જો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો. અને આપણે અત્યારે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું, કેમ કે રંગોળી તો સવારમાં પૂરવાની છે, પણ દીવા પ્રગટાવવાના છે. એટલે દીવા પ્રગટાવી અને જય શ્રી રામ લખી નાખ્યું, કેમ કે કાલે તો ભગવાનનું નવું વર્ષ હોય ને એવી રીતના ઉજવણી કરવાની. તો અમારા ગામમાં તો જો અત્યારે સાંજે આખ્યાન રમે છે અને કાલે ધૂન ભજન કીર્તન પણ છે રામજી મંદિરે ચોરે. કાલે તો આપણે કંકોત્રી બાંધવા ગયા હતા, જો ફટાકડા પણ ફૂટે. હાલો દીવો પ્રગટાવી નાખી. આસુ તારે ઓલો દીવો. અને જો નરસિંહ કાકાને કંકોત્રી દેવા જવા નથી ને અહીંયા અહીંયા આજ ઘરે આવી ગયા જાય તે આપણે મોડું થઈ જતું કારખાને. બપોરે આવ્યા તો ખબર નથી, કામમાં આપણે મોડા થઈ. બીજું હરકઈ નહીં. પાછી દિવાળી આવી ગઈ. તો આવી ગોઠવણી કરી નાખીશ. રંગોળી તો સવારમાં પૂરવાની છે. અગરબત્તી ખોડવાના શું બેન લેતા આવો, પીછે નહીં. હા રહી ગઈ રહી ગઈ રહી ગઈ. હા તો અહીંયા ખોડ દઉં, તુલસી માતા ખોડ દઉં. એ ખોડ દીધી તો પાણી યારે જો આવી રીતના. હાલે શું ચાલતો. હવે જો નરસિંહ કાકાને કંકોત્રી દઈ દીધી દઈ દીધી.
જય માતાજી. એ હતી અહીંયા લાઈટ તો કઈ. જય માતાજી નરસિંહભાઈ.
જય માતાજી. અત્યારે જો આવ્યા હતા અશ્વિનભાઈ ઘરે હતા, તો અહીંયા તો દિવાળી જેવો ઉત્સવ ચાલુ છે, કારણ કે કાલે આપણે બાવીસ જાન્યુઆરી પ્રભુ શ્રી રામનું અયોધ્યા જે કાંઈ બધું છે નિર્માણ કરેલ, એટલા એને લઈ અને ગામો ગામ બધે થોડું ઘણું તો નાનું મોટો ઉત્સવ મનાવશે જ.
મને
અમુક ઠેકાણે રામના વરઘોડા છે, અમુક ઠેકાણે કોઈ રામાયણનો એક નાટક કરતા છે. એટલે અમારા ગામમાં એવું નાનું મોટું કંઈક કરશે લગભગ છે એવું કે ગેન ધૂન ભજન કીર્તન એવું બધું કરશે અને ઉત્સવ મનાવશે, કારણ કે આજ મોટો ઉત્સવ કહેવાય ને.
હા છે ભજન ધૂન કીર્તન.
ઘણા વર્ષોથી આપણે અયોધ્યામાં કોઈ જાતનું કાંઈ મંદિર કે કાંઈ હતું નહીં, એ જગ્યાએ મોદી સાહેબ આવીને અને મંદિર ને એવું બધું જે કાંઈ બનાવ્યું તો બહુ સારું જ કહેવાય. અને એ બદલ આખી દુનિયામાં બધે કંકોત્રી પણ જો આપી જ છે, મને પણ મળી ગઈ જો પ્રભુ શ્રી રામની કંકોત્રી.
હા વાડીએ દીધો.
માણાની કંકોત્રી આવે તો એટલો ઓલો આમ મનમાં હોય તો આ તો ભગવાનની કંકોત્રી, પછી એમાં શું ઘટે?
ઉત્સવ હોય, આ તો ભગવાનનો ઉત્સવ. હા કંકોત્રી. હા ચોખા અને અને દીવા પ્રગટાવવાના, રંગોળી પૂરવાની.
હા, ફૂલ મોજ જ કરવાની ભગવાનની.
મોજ. નવું વર્ષ આવ્યું એવી રીતના નવા વર્ષની આટલી ખુશી ન હોય એવી ખુશી.
નવ વર્ષની દિવાળી કેમ મનાવી એ જ રીતે આપણે ઉત્સવ મનાવવાનો.
હા હા
અને તમે બધા પણ વિડીયો જોવાવાળા પણ મનાવ્યો જ હશે, કારણ કે આ વિડીયો તો એ જે તમે પહેલાં આવે કે પછી આવે કંઈ ખબર નહીં મને, એટલા માટે કહી દઉં છું.
કાલે આવી જાય, કાલે આવી જશે.
જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ.